વિરસિંગપુરા ગામે દીપડો વારંવાર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ, ફોરેસ્ટ વિભાગ પાંજરો મૂકે તેવી માંગ ઉઠી છે. દીપડાના આંટા ફેરાના સીસીટીવી પણ viral થયા છે. નર્મદા જિલ્લામાં કેટલા એવા વિસ્તાર અને ગામોમાં વારંવાર દીપડા જાહેરમાં દેખાઈ આવતા હોય છે. ખાસ કરીને રાજપીપળાના આજુબાજુ વિસ્તાર અને નાંદોદ તાલુકાના કેટલાક ગામોમાં દીપડાનો આતંક પણ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ દીપડો રામગઢ ખાતે આતંક મચાવ્યો અને ત્યારબાદ અકુવાડા ગીરખડી ગામે પણ રાત્રે દીપડો દેખાયો હતો. ગામના યુવાને જણાવ્યું કે વીરસિંહપુરા ગામમાં એક અઠવાડિયાથી દીપડાનો ત્રાસ વધી ગયો છે. દિવસે ખેતરો જવા લોકો ગભરાય છે અને રાત્રે લોકો ઘરની બહાર નીકળી શકતા નથી, તેથી લોકોમાં ભયનો માહોલ પણ છવાયો છે. થોડા દિવસ પહેલા જ બકરા ઉપર હુમલો કર્યો હતો. ફોરેસ્ટ વિભાગ દીપડાને પકડવા માટે પાંજરો મૂકે અને આને પકડવામાં આવે, નહીતર કોઈ માનવજાત પર આ દીપડો હુમલો કરશે તો મોટી દુર્ઘટના સર્જાય તેમ છે.